નીતિન પટેલના પુત્ર તેમના ભાગીદારો સાથે ચુમ્માલીસ પોઈન્ટ સાઠ લાખની છેતરપિંડી, ટેક્રોલિમસ પ્રોડક્ટ્સની બે બેગ નોવા કંપનીને વેચી હતી. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના પુત્ર અને તેમના ભાગીદારો સાથે જયપુરની કંપનીના શખ્સે ચુમ્માલીસ પોઈન્ટ સાઠ લાખની છેતરપિંડી કરતા ફરિયાદ નોંધાવાઈ છે. કડી તાલુકાના કુંડાળ ગામે રહેતા ચિરાગભાઈ દિલીપભાઈ પટેલ અને અન્ય સોળની ભાગીદારીમાં મહેસાણા ગોજારિયા જીઆઈડીસીમાં સુમન બાયોટેક એલએલપી નામની દવાના પાવડર બનાવતી કંપની ધરાવે છે, જેમાં પોતે તથા નરેશભાઈ, સનીભાઈ, નીતિનભાઈ પટેલ તેમજ તરુણભાઈ નાનજીભાઈ આખજા કંપનીનો વહીવટ કરે છે. જેમાં ચિરાગભાઈ લોકલ વિસ્તારના અને નરેશભાઈ રાણાજી અન્ય રાજ્યોમાં ખરીદ વેચાણનું કામકાજ સંભાળે છે. એકવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ તેમણે ભાગીદાર નરેશભાઈ રાણાજીના ઈમેલ એડ્રેસ ઉપર એક મેલ આવ્યો હતો અને તેમની કંપનીની પ્રોડક્ટ વિશે માહિતી માંગતા નરેશભાઈએ મેલ મોકલીને ટેલિફોનિક વાતચીત કરતા શ્રીકાંત અગ્રવાલ નામના શખ્સે પોતાની જયપુર ખાતે નોવા ફાર્મા કંપની હોવાનું અને તેમની કંપનીનો માલ ખરીદ કરીને વેચાણ કરવા માગતા હોવાનું જણાવતા નરેશભાઈએ તેમની કંપનીના ટેક્રોલિમસ પ્રોડક્ટની માહિતી મોકલી આપી હતી. બાદમાં અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ તેમણે નોવા ફાર્માના નામે આપેલ પરચેઝ ઓર્ડર મુજબ કંપનીની સત્યાવીસ પોઈન્ટ એકસઠ લાખની કિંમતની તેમની પ્રોડક્ટ તેરસો કિલોગ્રામ બેગ મોકલી આપી હતી. ત્યારબાદ બીજી વખત ત્રીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ તે જ પ્રોડક્ટની સોળ પોઈન્ટ નવ્વાણું લાખની કિંમતની વધુ બેગ મોકલી આપી હતી. આ પ્રોડક્ટના વેચાણની અવેજમાં શ્રીકાંત અગ્રવાલ દ્વારા બેંક ઓફ મહારાષ્ટ્રના અલગ અલગ બે ચેક આપ્યા હતા. કંપનીના વેતન નિયમ મુજબ પિસ્તાલીસ દિવસ બાદ આ ચેક જમા કરાવતા બંને ચેક બાઉન્સ થયા હતા. ત્યારબાદ તેમણે શ્રીકાંત અગ્રવાલનો ટેલિફોનિક સંપર્ક કરતા ફોન બંધ આવ્યો હતો. તપાસ કરાવતા આ કંપની પણ બંધ હોવાનું જાણવા મળ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી અગત્યના સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.